ગરબાડા તાલુકા પંચાયતની ઝરીબુઝર્ગ 2 અનુસૂચિત આદિજાતિની સ્ત્રી બેઠક ખાલી પડતા તેની પેટા ચૂંટણી તારીખ 16 ફેબ્રુઆરી 2025ના રોજ યોજવાનું જાહેર કરવામાં આવ્યું છે. ગરબાડા તાલુકા પંચાયત ઝરીબુઝર્ગ 2ની પેટા ચૂંટણી જાહેર થતાં રાજકીય પક્ષોએ ચૂંટણી જીતવા તૈયારીઓ શરૂ કરી દીધી છે. ત્યારે કોંગ્રેસ પક્ષ તરફથી સીતાબેન શાંતિલાલ ગણાવાએ તેમના ટેકેદાર તથા સમર્થકો સાથે આવી આજરોજ ચૂંટણી અધિકારી ગરબાડા મામલતદાર સમક્ષ પોતાની ઉમેદવારી નોંધાવી છે. આ વેળાએ ગરબાડાના પૂર્વ ધારાસભ્ય ચંદ્રિકાબેન બારિયા, ગરબાડા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સોમાભાઈ ચૌહાણ સહિત કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આપને જણાવી દઈએ કે ગરબાડા તાલુકા પંચાયતની ઝરીબુઝર્ગ 2 અનુસૂચિત આદિજાતિ સ્ત્રી બેઠક ખાલી પડતા તેની પેટા ચૂંટણી તારીખ 16 ફેબ્રુઆરી 2025ના રોજ યોજાશે અને તેની મતગણતરી તારીખ 18 ફેબ્રુઆરી 2025ના રોજ થશે.
આજે ઝરીબુઝર્ગ તાલુકા પંચાયત 2ની જ્યારે પેટા ચૂંટણી જાહેર કરવામાં આવી છે, એમાં ઝરીબુઝર્ગમાંથી કોંગ્રેસ પાર્ટી તરફથી આ સીતાબેન ગણાવાએ જે ફોર્મ ભર્યું છે અને અમારા તમામ કાર્યકરો સાથે ફોર્મ ભરવા આવ્યા છે. જ્યારે કોંગ્રેસની વિચારધારાને વળગીને આજે અમે લોકો બધા ભેગા થયા છે અને આ સીટ કોંગ્રેસ પાર્ટી જીતશે એવો વિશ્વાસ આપું છું અને જીતવાના છે, એમાં કોઈ બેમત નથી.